ધોરણ 1માં આપણે ગુજરાતી અધ્યયન સંપુટ પાઠ એકમ 5 છે, લપલપિયો કાચબો, બરાબર? તો એની જે વાર્તા છે ને લપલપિયા કાચબાની, એ વાર્તાનું હું અત્યારે વાંચન કરીશ ને તમારે સાંભળવાનું છે, બરાબર? બરાબર સાંભળવાનું. પછી આપણે કાલે છે ને એની પ્રશ્નોત્તરી કરશું, એટલે આપણને ખબર પડે કે વાર્તા કોને કેટલી યાદ રહી છે, બરાબર? ચાલો, એક તળાવ હતું. તળાવમાં એક કાચબો રહે. તેને બોલ બોલ કરવાની ટેવ. કોઈ ન મળે તો એકલો એકલો પણ બોલ્યા કરે. એકવાર માનસરોવરના બે હંસ તળાવ પાસે આવ્યા. એમને તો તળાવ ગમી ગયું. એ તો તળાવ કાંઠે જ રહી ગયા. પેલા ભડભડિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. કાચબો હંસો સાથે ફરવા જાય, તરવા જાય. કાચબો વાતો કહ્યા કરે અને હંસો વાતો સાંભળ્યા કરે. ઉનાળો આવ્યો એટલે હંસો માનસરોવર જવા તૈયાર થયા. કાચબાને માનસરોવર જોવાનું મન થઈ ગયું. એણે તો હંસોને કહ્યું, મારે આવવું છે, મારે માનસરોવર જોવું છે. હંસો કહે, પણ અમે તને કેમ કરીને લઈ જઈએ? તને ઉડતા તો આવડતું નથી. કાચબો કહે, કોઈ ઉપાય કરીને પણ મને લઈ જાઓ, હવે તો આપણે ભાઈબંધો કહેવાઈએ. હંસોએ એક ઉપાય કર્યો. એ તો એક લાકડી લઈ આવ્યા. તેમણે લાકડીને બે છેડેથી ચાંચ વડે પકડી કાચબાને મોઢા વડે વચ્ચેથી લાકડી પકડાવી. સાથે સાથે એમણે શરત કરી. તેમણે કાચબાને કહ્યું કે તારે બોલ બોલ કરવાની ટેવને ભૂલવી પડશે. ખબરદાર જો મોઢું ખોલ્યું છે તો. હંસો તો ભાઈ ચાંચોમાં લાકડી પકડી ને ઉડ્યા, સાથે કાચબાભાઈ પણ. રસ્તામાં મોટા મોટા જંગલો, મોટા મોટા સરોવરો ને મોટા મોટા પહાડ આવ્યા. મોટી મોટી નદીઓ પણ આવી. રસ્તામાં એક ગામ પણ આવ્યું. ગામ લોકોએ ઊંચે નજર કરી. કાચબાભાઈને ઉડતા જોઈ સૌ હસવા લાગ્યા. કાચબાભાઈની નજર પડી. ગામ લોકોને કંઈક સંભળાવું. એમને થયું કે ગામ લોકોને કંઈક સંભળાવું, પણ જેવા કંઈક બોલવા ગયા એવી જ લાકડી તેના મોઢામાંથી છૂટી ગઈ અને તેઓ જમીન પર પડ્યા.
આ આપણી વાર્તા. સરસ. ચાલો, લપલપિયા કાચબાની વાર્તા તમે ઘણી વખત સાંભળી છે, અગાઉ પણ આપણે મોઢે કીધી છે, બરાબર? પણ આજે આપણા પાઠમાં આવી એટલે આપણે ફરી વખત વાંચી.